નમસ્કાર, હું છું હિના. Dharmlok માં આપનું સ્વાગત છે. મિત્રો, Dharmlok ની રજૂઆતમાં આજે આપણે એવા શિવધામોના દર્શન કરીશું જ્યાં જોડાયેલી છે પૌરાણિક ગાથાઓ, જ્યાં છે વિશ્વાસ અને શ્રદ્ધા, જ્યાં ભક્તોને ભગવાનના ચમત્કારનો અહેસાસ થાય છે. અને આ ચમત્કારના પુરાવાની કોઈ જરૂર નથી, કારણ કે શિવના આ ધામોમાં ભક્તોને ભગવાન શિવ શંભુનો સાક્ષાત્કાર થાય છે. એક એવું સ્થાન જ્યાં સ્વયં મહાદેવ શિવલિંગના સ્વરૂપમાં પ્રગટ થયા. અહીંયા કોઈ ભક્ત નહીં, પરંતુ એક શિલા શિવલિંગ પર જળાભિષેક કરી રહી છે. આ શિવલિંગ પણ એક ગુફામાં આવેલું છે. આ સ્થાનની મુલાકાત લેતા આપ પણ વિચારમાં પડી જશો.
પણ આ એક વસ્તુ હકીકત છે કે આજની તારીખમાં પાણી શા માટે પડે છે, શિવલિંગ શા માટે બને છે, એ બે હજાર સોળની સાલમાં પણ હજી આના વિશે કોઈ ખાસ સંશોધન કે પાકી બાતમી કે હજી કોઈ ખાસ વિગત આપી શક્યા નથી.
પથ્થર કરે છે શિવલિંગ પર જળાભિષેક, પણ ક્યાંથી આવે છે પથ્થરમાં પાણી? નથી જાણી શક્યું પુરાતત્વ વિભાગ. એ જ શિલા પર શંખ આકારનો છે હિસ્સો, ગુફામાં નીકળે છે શિવલિંગ. શું છે આ ગુફાનું રહસ્ય?
આની અંદરથી પાણી પડે છે, જેવું પાણી પડે છે એ જ જગ્યાએ સ્વયંભૂ શિવલિંગ બને છે. હવે નેશનલ જિયોગ્રાફી કયો, ડિસ્કવરી કયો કે આપણા દેશના વૈજ્ઞાનિકો કયો, આ પાણી શા માટે પડે છે, કઈ રીતે પડે છે? બીજું, પાણી જે જગ્યાએ પડે છે અહીંયા રેતી જ છે, પણ જેવું શિવલિંગ બને છે એટલે ત્યાં એકદમ સ્ફટિક એટલે કે હાર્ડ પથ્થરનું શિવલિંગ બની જાય છે. એ લેબોરેટરી ટેસ્ટ કરતા એટલું બધું હાર્ડ પથ્થરનું ખાલી માત્ર પાણીથી કેમ બને છે? તો એનો મતલબ એવો થયો કે પાણીને કારણે જમીનમાંથી જ આ પથ્થર મોટો થઈને શિવલિંગ બને છે.
જી હા, આપે જે કંઈ પણ સાંભળ્યું તે સાચું છે. આજે ધર્મલોકની સફરમાં અમે આપને લઈને પહોંચી ગયા છીએ એક એવી ગુફાના દર્શન કરાવવા, જ્યાં આપણે જોઈ શકીએ છીએ કે ગુફામાં પથ્થરમાંથી પાણી ટપકે છે અને આ પાણી જ્યાં ટપકે છે તેની બિલકુલ નીચે છે શિવલિંગ. આ ગુફામાં એક નહીં પરંતુ અનેકો શિવલિંગના દર્શન થાય છે, એટલે કે કહી શકાય કે આપણને આ ગુફામાં શિવનો સાક્ષાત્કાર થાય છે, કારણ કે અહીંયા શિવજી સ્વયંભૂ પ્રગટ થયા હોવાની વાત છે. ન માત્ર શિવ, આ ગુફામાં કૃષ્ણએ પોતાની એક લીલા સર્જી હોવાની પણ વાત છે.
આ જે ગુફા છે એ હકીકતે કેટલા વર્ષ પહેલાંની છે એનો કોઈ પાકો ઇતિહાસ નથી, પણ લોકો બધા આજુબાજુના એવું કહે કે શ્રી કૃષ્ણ ભગવાન જાંબુવતી નામનો રીછ હતો કે જે એકચ્યુઅલ આનો એનો હીરો કે એવું કંઈ લઈ ગયેલા, એટલે એ મેળવવા માટે એની પાછળ પાછળ આવેલા અને અહીં આવીને બે યુદ્ધ કરેલું. અંતે એ જાંબુવાન રીછ છે એને પરાસ્ત કર્યો, એની પાસેથી હીરો પરત મેળવ્યો, એટલે આ ગુફાનું નામ આ લોકોએ જાંબુવન આપી દીધું.
સ્થાનિક રહેવાસી જણાવી રહ્યા છે કે આ ગુફામાં કૃષ્ણએ પોતાની લીલા સર્જી હતી. જો કે તમને સવાલ થતો હશે કે શું આ એક શિવાલય છે કે કૃષ્ણની લીલા સર્જેલી ગુફા? તો આવો આખી વાત શું છે તે જાણીએ આ ગુફાના સેવક પાસેથી.
જામવંત ગુફા બહુ ઇતિહાસ જૂનો છે. ગુફા એ આવે, જામવંતને વાત કરે કે આ મણી મને આપી દો. જામવંત ના પાડે છે. અઢાર દિવસ સુધી જામવંત ગુફાની અંદર બંનેનું યુદ્ધ ચાલે છે. અઢારમે દિવસે જામવંતને ખ્યાલ આવે છે કે મારી સામે એક જ માણસ મુકાબલો કરી શકે તો કે શ્રી રામ, એ સિવાય મારા સામે કોઈ મુકાબલો જ ના કરી શકે. એટલે શ્રી કૃષ્ણને કહે કે તમે તો શ્રી રામ છો. ત્યારે શ્રી કૃષ્ણ કહે કે ખરેખર તારી વાત સાચી છે, પણ આ મારો બીજો અવતાર છે, એના તો પાંચ હજાર વર્ષ પૂરા થઈ ગયા છે અને શ્રી કૃષ્ણ રૂપે મારો અવતાર થયો છે. પછી જામવંત કહે છે કે હું તમને મણી આપું, પણ મારી પુત્રી જે જામવંતી છે તેની સાથે તમે લગ્ન કરો તો કન્યાદાનની અંદર આપું. પછી ભગવાન શ્રી કૃષ્ણ જામવંતી સાથે લગ્ન કરે છે અને મણી કન્યાદાનની અંદર લઈ અને દ્વારકા સીધાવે છે.
ગુફાનું રહસ્ય તો રહસ્ય જ બનીને રહેશે. કેટલાય વર્ષોથી આ રહસ્યોને કોઈ પણ ઉજાગર નથી કરી શક્યા. કોઈ કહે છે કે બે હજાર વર્ષ જૂની છે આ ગુફા, તો કોઈ કહે છે કે પાંચ હજાર વર્ષ જૂની છે આ ગુફા. જો કે આ ગુફાને જોઈને આપણે પણ અનુમાન તો લગાવી શકીએ છીએ કે હા, ખૂબ જ પૌરાણિક લાગી રહી છે આ ગુફા. પરંતુ આ ગુફા ક્યાં આવેલી છે, શું છે આ ગુફાનું નામ અને આ રહસ્યમય મંદિર કયા સ્થાન પર આવેલું છે, આવો જોઈએ.
એક એવું મંદિર જેનું રહસ્ય આજે પણ ઉજાગર નથી થઈ શક્યું, જ્યાં આજે પણ ભક્તોને અહેસાસ થાય છે કે હા, અહીંયા કૃષ્ણ અને ભગવાન શિવનો સાક્ષાત વાસ છે. આ રહસ્યમય મંદિર આવેલું છે ગુજરાતના પોરબંદર ખાતે. પોરબંદરના રાણાવાવમાં આવેલી છે એક ગુફા, જેનું નામ છે જાંબુવન. કહેવાય છે કે આ ગુફા અંડરગ્રાઉન્ડ છે, જેમાંથી અલગ અલગ ત્રણ રસ્તા જાય છે, જેમાં એક રસ્તો દ્વારકા, એક રસ્તો સોમનાથ અને એક રસ્તો જુનાગઢ જાય છે. આ ગુફાઓનો ઉપયોગ રામકાળ સમયમાં થયો હોવાનું અનુમાન છે.
રામ લંકાની અંદર ગયા, ત્યાં રાવણનો સંહાર કર્યો. તે પછી પાછા સીતા માતાજીને લઈ અને સેતુબંધે આવે ત્યારે જામવંત કહે છે કે મારી બહુ તમન્ના હતી યુદ્ધ કરવાની, પરંતુ મારી આ તમન્ના તમે પૂરી ન થવા દીધી. રામે કીધું કંઈ વાંધો નહીં, આ તમારી આશા હું પૂર્ણ કરીશ.
દરઅસલ સદીઓ પહેલા જાંબુવન નામનો એક રાક્ષસ તેની પુત્રી સાથે આ જ ગુફામાં રહેતો હોવાની વાત છે. આ ગુફાની હકીકત એવી છે કે સત્યજીત રાજા પાસે એક મણી હતી, જે બહુ જ કિંમતી અને વિશ્વમાં એક જ એવી મણી હતી. તે મણી શ્રી કૃષ્ણ ભગવાનની હતી અને તેને રાજા ઉપર વિશ્વાસ ન આવતા ભગવાન દ્વારકાધીશે કહ્યું કે તમે મણીનું રક્ષણ નહીં કરી શકો, માટે તે મણી મને પરત આપી દો. સત્યજીત રાજા ના પાડે છે અને સત્યજીત રાજાનો ભાઈ આ મણી લઈ અને આ બરડા ડુંગરની અંદર આવી શિકાર કરવા લાગ્યા. તે સમયે આ રાજાના ભાઈને કોઈ જંગલી પક્ષીએ મારી નાખ્યા અને તે મણી ત્યાં પડી રહી અને તે મણી જાંબુવંત નામના રીંછના હાથમાં આવી ગયું અને એ મણી જાંબુવાન ગુફામાં લાવી અને ત્યાં રાખી. તે સમયે ભગવાન દ્વારકાધીશ મણીને શોધતા ગુફા તરફ આવે છે.
और मैं इस मणि की खोज में आया हूं।
ગુફામાં દ્વારકાધીશ જાંબુવંત પાસે મણી માંગે છે, પરંતુ જાંબુવંત મણી આપવાની ના પાડે છે.
सोच लिया है जामवंत।
જો કે ત્યારબાદ દ્વારકાધીશ અને જાંબુવંત રીંછ વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે.
સત્યજીત રાજા કહે છે કે મારા ભાઈને શ્રી કૃષ્ણ ભગવાને માર નાખ્યો અને મણી લઈ ગયા. ભગવાન કહે કે મને ખ્યાલ નથી. પછી તે આરોપ સાબિત કરવા માટે ભગવાન મણી લેવા માટે નીકળે છે.
અને તેને ખ્યાલ આવે છે કે મણી તો કે જામવંત પાસે છે. ગુફાએ આવે, જામવંતને વાત કરે કે આ મણી મને આપી દો. જામવંત ના પાડે છે. અઢાર દિવસ સુધી જામવંત ગુફાની અંદર બંનેનું યુદ્ધ ચાલે છે.
જામુવંત પણ રામનો ભક્ત હતો અને તે આ રીંછના રૂપમાં સજા ભોગવી રહ્યો હોય છે. શ્રી કૃષ્ણ આ શ્રાપમાંથી તેને મુક્તિ અપાવીને રામ રૂપમાં દર્શન આપે છે.
અઢારમે દિવસે જામવંતને ખ્યાલ આવે છે કે મારી સામે એક જ માણસ મુકાબલો કરી શકે તો કે શ્રી રામ, એ સિવાય મારા સામે કોઈ મુકાબલો જ ના કરી શકે. એટલે શ્રી કૃષ્ણને કહે કે તમે તો શ્રી રામ છો. ત્યારે શ્રી કૃષ્ણ કહે કે ખરેખર તારી વાત સાચી છે, પણ આ મારો બીજો અવતાર છે, એના તો પાંચ હજાર વર્ષ પૂરા થઈ ગયા છે અને શ્રી કૃષ્ણ રૂપે મારો અવતાર થયો છે. પછી જામવંત કહે છે કે હું તમને મણી આપું, પણ મારી પુત્રી જે જામવંતી છે તેની સાથે તમે લગ્ન કરો તો કન્યાદાનની અંદર આપું. પછી ભગવાન શ્રી કૃષ્ણ જામવંતી સાથે લગ્ન કરે છે અને મણી કન્યાદાનની અંદર લઈ અને દ્વારકા સીધાવે છે.
આ ગુફા સાથે શ્રી કૃષ્ણનો શું નાતો છે તે તો અમે તમને બતાવ્યું, પરંતુ આ શિલા પર જે શંખનો આકાર જોવા મળે છે તે પણ કોઈ પૌરાણિક ઘટનાનો ઉલ્લેખ કરી રહ્યું છે, પરંતુ તે ઘટના કઈ છે એ હજુ સુધી બહાર આવ્યું નથી. અન્ય એક રહસ્ય છે જે છે જમીનમાંથી પથ્થરના શિવલિંગ નીકળવા અને શિવલિંગ પર ઉપર રહેલી શિલામાંથી પાણી ટપકવું, તે એક રહસ્ય છે. જો કે કહેવાય છે ને કે શિવ એ ખુદ જ એક રહસ્ય છે. તેમને જાણવું હોય તો મનમાં રાખેલી સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી જ જાણી શકાય છે. વિપુલ ઠકરાર, GSTV, પોરબંદર. શિવના આવા જ અન્ય કેટલાક ધામોના દર્શન કરીશું, પરંતુ એક નાનકડા વિરામ બાદ. ભારત એક તીર્થ છે. અહીંયા દિવ્ય પુરુષો અને ભગવાનના આશીર્વાદ વરસી રહ્યા છે. જો કે કહેવાય છે ને કે ભક્તની મનોકામના જ્યાં પૂર્ણ થાય તે સ્થાન જ ભક્ત માટે તીર્થ બની જાય છે. અત્યારે આપણે એક એવા મંદિરના દર્શન કરીશું જ્યાં કહેવાય છે કે મંદિરમાં રહેલું શિવલિંગ કાશી તરફ ચોખાના કણ બરાબર ખસી રહ્યું છે. તે મંદિરનું નામ છે કાશી વિશ્વનાથ. આમ તો વિશ્વમાં જ્યાં જુઓ ત્યાં શિવ અને શિવલિંગના દર્શન થઈ જાય છે. જ્યાં હિમાલયની પહાડીથી લઈ દક્ષિણમાં દરિયા કિનારે આવેલું રામેશ્વર સુધી આપણને શિવ મંદિરોના દર્શન થાય છે. જો કે આજે અમે તમને બતાવીશું એવું શિવાલય જેનું શિવલિંગ કાશી તરફ સરકી રહ્યું છે, જેનું નિશાન છે શિવલિંગ ઉપર લટકાવવામાં આવતું કળશ, જેના કડાને દર વર્ષે બદલવું પડે છે.
આ શિવલિંગ ત્રિકોણ આકારનું છે, જ્યાં સામાન્ય રીતે શિવલિંગ ગોળ હોય છે, પણ વડોદરાના ગોત્રી રોડ પર આવેલું પારેશ્વર મહાદેવનું શિવલિંગ ત્રિકોણ આકારનું છે. ગોત્રી ગામના તળાવ પર સ્થિત છે. વડોદરાના ગોત્રીમાં આવેલું પારેશ્વર મહાદેવ મંદિર, જે તળાવની વચ્ચે આવેલું છે. આ મંદિર અતિ પૌરાણિક મંદિર છે, જે સોળસોની સાલમાં જીર્ણોદ્ધાર થયેલું મંદિર મનાય છે. અતિ પૌરાણિક મંદિરનું નામ ઋષિ પારેશ્વરના નામ પર રાખવામાં આવ્યું છે, જે ઋષિ વિશ્વામિત્રીના મિત્ર હતા. માનવામાં આવે છે કે આ શિવાલયની સ્થાપના ઋષિઓની આ મિત્રના કારણે કરવામાં આવી હતી અને જેથી જ આ શિવાલયનું નામ પણ પારેશ્વર મહાદેવના નામ પર રાખવામાં આવ્યું છે.
પારેશ્વર જે ઋષિ થઈ ગયા એમના નામ ઉપરથી પારેશ્વર મહાદેવનું નામ પડેલું.
આ મંદિરની સ્થાપના ઋષિ વિશ્વામિત્રીએ તેમના મિત્ર ઋષિ પારેશ્વરના નામ પરથી કરી હતી, જેથી આનું નામ પારેશ્વર મહાદેવ પડ્યું છે. મંદિરના પૂજારીનું માનીએ તો આ શિવલિંગ ત્રિકોણ આકારનું છે, જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એમ ત્રણ દેવોના નામથી જોડાયેલું છે, જેથી આ મંદિરનું મહત્વ વધી જાય છે. આ મંદિરની સાથે અનેક વાતો જોડાયેલી છે. આ મંદિરમાં જે શિવલિંગ છે તે દર વર્ષે ધીમે ધીમે ખસે છે. તેનું પ્રમાણ છે કે સામાન્ય મંદિરોમાં શિવલિંગ અને નંદી એક લાઇનમાં જોવા મળે છે, ત્યારે આ મંદિરમાં એવું નથી. તેનું કારણ આ મંદિરમાં આવતા શ્રદ્ધાળુ હરીશભાઈ પૂજારી જણાવે છે કે આ પૃથ્વી શ્રાપિત છે. અહીંયા બ્રાહ્મણોને મારી નાખવામાં આવ્યા હતા, ત્યારથી આ શિવલિંગ ઉત્તર તરફ ખસી રહ્યું છે.
આખા ભારતના દરેક શિવ મંદિરોમાં જશો તો તમને શિવલિંગ ગોલ જોવાનું મળશે, ગોલ ગોલ આકાર હશે. આ શિવલિંગનો આકાર ત્રિકોણ આકાર છે, એટલે મંગળનો આકાર છે આ. અને આ જે શિવલિંગ છે તે પાંચ સાત વર્ષે એક દોરા જેટલું ઉત્તર દિશામાં પ્રયાણ કરે છે.
મંદિરનું ધાર્મિક સત્ય એ છે કે જનરલી શિવલિંગ ગોળાકાર હોય છે, એને બદલે યુનિક શેપ કે જે ત્રિકોણ આકારનું હોવાનું એ અદ્ભુત અલગ, એટલે નોર્મલ સિસ્ટમથી તરત અલગ રીતનું શિવલિંગ છે.
એવું નથી કે આ સરકતા શિવલિંગને રોકવાની કોશિશ ગામના લોકોએ નથી કરી, પરંતુ ગામના આગેવાનોએ અનેક પ્રયાસો કર્યા છે, પરંતુ એક પણ સફળતા મળી નથી. લોકો માટે આ મંદિર શ્રદ્ધાનું પ્રતીક છે અને શિવજી પાસે માંગેલી માનતા પણ પૂરી થાય છે. આ મંદિરમાં જે શિવલિંગ છે તે ત્રિકોણ આકારનું છે. કહેવાય છે કે આ શિવલિંગની પૂજા કરવાથી મંગળ દોષ દૂર થાય છે. અહીંયા આવતા ભક્તો નિત્ય શિવની પૂજા પાઠ કરે છે. જો કે કેટલાક ભક્તોનું કહેવું છે કે તેમને અહીંયા સાક્ષાત શિવનો સાક્ષાત્કાર થાય છે.
લોકો અહીંયા બહુ શ્રદ્ધાથી આવે છે. લોકોના શ્રદ્ધાથી આવે છે, એના કામ થાય છે. જે લોકો આવે છે એના કામ થાય છે. બહુ દૂર દૂરથી લોકો આવે છે. અને લગભગ આ શિવલિંગ આકાશથી ઉતરેલું છે. ત્રિકોણિયા શિવલિંગ છે, ત્રિકોણિયા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું. જે અમે માંગતા હતા, જે ભગવાન પાસે જે પ્રાર્થના કરીએ છીએ એ પ્રમાણે અમારું કામ થાય છે, અમારી શ્રદ્ધા પૂરી થાય છે. અને મારી એક નહીં, ઘણા બધા લોકો આવે છે, બહુ દૂર દૂરથી લોકો આવે છે, બધાનું શ્રદ્ધા પૂરી થાય છે.
મંદિરના મહત્વને તેના ચમત્કારોને અહીંયા આવતા ભક્તો પણ માને છે. દર્શન કરવા આવતા ભક્તો પણ માને છે કે આ શિવલિંગ સ્વયંભૂ છે અને અહીંયા આવવાથી, દર્શન કરવાથી ખૂબ જ શાંતિ મળે છે અને સાથે સાથે પોઝિટિવ એનર્જી પણ મળે છે અને માનેલા કામો પણ પૂર્ણ થાય છે. અને એટલે જ તો કહેવાય છે કે શિવ કલ્યાણકારી છે. કેમેરામેન શ્યામ સોનુ સાથે રૂપેશ ચોકસી, GSTV, વડોદરા. ઉત્તર ગુજરાતના શિવ મંદિરોમાં પ્રખ્યાત છે પાતાળેશ્વર મહાદેવનું મંદિર. કહેવાય છે કે આ મંદિર પાછળ તે સમયના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મ પાછળની કથાઓ જોડાયેલી છે. એવું પણ કહેવાય છે કે આ મંદિરમાં જે શિવલિંગ આવેલું છે તે શિવલિંગ નીચેથી એક સુરંગ પસાર થાય છે, જે પહોંચે છે પાટણ. ઉત્તર ગુજરાતમાં ખ્યાતનામ મહાદેવ મંદિરોમાંનું એક એટલે પાલનપુરનું આ પાતાળેશ્વર મહાદેવજીનું મંદિર. અહીં મહાદેવના દર્શને ભક્તો ઉત્તર ગુજરાતના ખૂણે ખૂણેથી આવે છે. ભક્તોની આસ્થા એટલી અતૂટ છે કે લોકો ગમે તેવા કામકાજ છોડીને પણ સાંજની આરતીનો લાભ લેવા મંદિરે દોડી આવે છે. મહેસાણા, વિસનગર હોય કે પછી અમદાવાદ, દૂર દૂરથી ભક્તો અહીં દર્શનાર્થે ઉમટી આવે છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર ઓગણીસો એંસીમાં થયો હતો. સદીઓ પુરાના આ મંદિરનો વિકાસ અને તેની ખ્યાતિ દિન પ્રતિદિન વધી રહી છે. ભક્તો માટે તો પાલનપુરના પાતાળેશ્વર મહાદેવ જ સર્વે સર્વા છે, જેમના દર્શન માત્ર જ ભક્તોના કષ્ટ દૂર થઈ જાય છે. અને કેમ નહીં, શિવ નામમાં જ એટલી શક્તિ છે કે આ નામથી જ આત્માને તૃપ્તિ મળી જતી હોય છે, જેનો અહેસાસ દર એ ભક્ત કરે છે જે શિવને નતમસ્તક છે.
આ પાતાળેશ્વર મહાદેવજીના પ્રાચીન મંદિરમાં અમે ઘણા સમયથી અહીંયા આવીએ છીએ. અમને ખૂબ જ અહીંયા હર્ષ અને આનંદની લાગણી અનુભવે છે. આધ્યાત્મિક અમને એક પરચા જેવું થાય છે અને અમને ખૂબ શાંતિ, સુખી અને સમૃદ્ધિ જેવું પણ અહીંથી મળ્યું છે, અમને પ્રાપ્ત થયેલ છે. તેથી આ પાલનપુર પાતાળેશ્વર મહાદેવનું મંદિર બહુ ખૂબ જ પ્રાચીન છે અને ત્યાં દર્શન કરી અને લોકો ખૂબ જ ધન્યતા અનુભવે છે.
કહેવાય છે કે પાતાળેશ્વર મહાદેવજીના મંદિરની સ્થાપના પાછળ સિદ્ધરાજ જયસિંહના જન્મની રોચક કથા સંકળાયેલી છે. દંતકથા મુજબ પાટણના રાજવી સિદ્ધરાજ જયસિંહના પિતાને બે પત્નીઓ હતી. એક પત્ની બીજી પત્નીને કોઈ સંતાન સુખ પ્રાપ્ત ન થાય તે માટે કાવા દાવા કરતી હતી અને એક સાધુ પાસેથી આશીષ મેળવી પ્રથમ પત્નીએ બીજી પત્નીને સંતાન સુખ પ્રાપ્ત ન થાય તે માટે એક માટલામાં દેડકું પૂરી રાખ્યું હતું અને એ દેડકું જ્યાં સુધી બહાર ન આવે ત્યાં સુધી સિદ્ધરાજના પિતાની બીજી પત્નીને સંતાન પ્રાપ્ત થઈ શકે તેમ ન હતું અને તેથી જ તેમની બીજી પત્ની અને રાજા દરેક મંદિરે મંદિર સંતાન પ્રાપ્તિ માટે ફરતા હતા. તે દરમિયાન આજ પાતાળેશ્વર મંદિરમાં સિદ્ધરાજની ગર્ભવતી માતાએ વિસામો લીધો અને પ્રથમ પત્નીએ એવા ખોટા સમાચાર પહોંચાડ્યા કે રાજાની બીજી પત્નીએ બાળકને જન્મ આપ્યો છે. આ સાંભળીને પ્રથમ પત્નીએ તરત જ માટલામાં પૂરેલા દેડકાને જોયું. માટલું ખોલ્યું કે તરત જ અહીં પાલનપુરના આ મંદિરના રાજાની બીજી પત્નીએ સિદ્ધરાજ જયસિંહને જન્મ આપ્યો. એ સિદ્ધરાજ જયસિંહ પાછળથી પાટણના રાજા બન્યા અને તેમણે પાટણ સહિત ગુજરાતભરમાં શિવ મંદિરોની સ્થાપના કરી. પ્રખ્યાત પાતાળેશ્વર મહાદેવના મંદિરના જીર્ણોદ્ધાર ઓગણીસો એંસીમાં કરવામાં આવ્યો હતો. તે દરમિયાન અહીં ખોદકામ વખતે શિવલિંગ નીચેથી પાલનપુરથી પાટણ જવાનો ભૂગર્ભ રસ્તો મળી આવ્યો, જે હવે સુરક્ષાના કારણોથી બંધ કરી દેવાયો છે. ઓગણીસો એંસીમાં બનેલા આ મંદિરનો આજે ઉત્તર ગુજરાતમાં પ્રખ્યાત શિવ મંદિરોમાં ગણના થાય છે.
આ પાલનપુરમાં આવેલા એકદમ સુપ્રસિદ્ધ પાતાળેશ્વર મહાદેવના અમે મંદિર ખૂબ જ ફેમસ છે અને એની વર્ષો જૂની પરંપરા, ઇતિહાસ એવો કહે છે કે સિદ્ધરાજ જયસિંહના જન્મ વખતે એની માતા પિંગળાએ મીનળ દેવી આ જ્યારે વાવ ખોદાઈ ત્યારે આ માતા સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયેલ છે, જેની વર્ષોથી પાલનપુરની ભક્તજનો એની પૂજા કરે છે.
પાતાળેશ્વર મહાદેવ લગભગ આઠસો નવસો વર્ષ થઈ ગયા છે અને અહીંયા એવું છે કે સ્વયંભૂ શિવલિંગનો જે માન્યતા છે કે લોકો જે માને એ શ્રદ્ધા એમની પૂરી થાય છે અને બારે મહિનાની અંદર લોકો આવક જાવક રહે, બહારના માણસો બી ઘણા આવે છે.
મંદિરના રોચક ઇતિહાસ અને તેના અપરંપાર પરચાઓના લીધે આજે આ શિવ મંદિર ઉત્તર ગુજરાતના ખ્યાતનામ શિવ મંદિરોમાં સ્થાન પામી ચૂક્યું છે. ભક્તો નિત્યક્રમે અહીંયા આવીને ભોલા ભોળેનાથને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે, તો કોઈ પોતાના મનની શાંતિ માટે ભોળેનાથની પૂજા કરે છે. કહેવાય છે કે જે લોકોને સંતાન નથી થતા તે પણ અહીંયા આવીને બાધા માનતા રાખે છે, તો તેમના પણ કોર ભગવાન ભોળેનાથ પૂરા કરે છે. Naresh Chauhan, G S T V, Palanpur.
કેટલો અતૂટ સંબંધ હોય છે ને ભક્તનો ભગવાન સાથે, અને હોય પણ કેમ નહીં, કારણ કે આ બ્રહ્માંડમાં એક એવી શક્તિ અસ્તિત્વમાં છે જેના ઈશારાથી ઝાડ, ફળ, ફૂલ આકાર લે છે, મનુષ્ય, પશુ અને પક્ષી જન્મ લે છે. તે શક્તિનો આભાસ એ વ્યક્તિને થાય છે જે વ્યક્તિનું મન હંમેશા પ્રભુની ભક્તિમાં લીન હોય છે.